મિત્રો, ધોળકા ખાતે આવેલ અજોડ અને ખૂબ જ વિશેષતા ધરાવતા આ મંદિરનું નામ ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે. આ ઉપરાંત આ મંદિર નાગનાથ મહાદેવ, પરપોટીયા મહાદેવ તેમજ ચંદ્રેશ્વર મહાદેવના નામે પણ જાણીતું છે. આ મંદિરનું બાંધકામ અંદાજે 500 વર્ષ પહેલા થયા હોવાનું મનાય છે. આ મંદિરનું બાંધકામ તે સમયના વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડે કરાવ્યું હતું. આ મંદિરને ખાસ મહત્વનું અને ખાસ વિશેષ અહીં મંદિરમાં રહેલું શિવલિંગ બનાવે છે, કેમ કે આ શિવલિંગ સ્વયંભૂ છે અને તે જમીનમાંથી નીકળ્યું હતું. આ શિવલિંગ પાંડવ કાળનું હોવાનું મનાય છે. આ શિવલિંગની બીજી વિશેષતા એ છે કે તેના જેવું શિવલિંગ આખા વિશ્વમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. આ શિવલિંગ સ્ફટિકનું બનેલું છે અને તેનો આકાર પાણીના પટપોટા જેવો છે, તેથી આ મંદિર પરપોટીયા મહાદેવ તરીકે પણ પ્રચલિત છે. કુદરતી સ્ફટિકનું શિવલિંગ પૂરા વિશ્વમાં બીજે ક્યાંય નથી, કારણ કે કુદરતી રીતે સ્ફટિક બનતા કરોડો વર્ષો વીતી જાય છે, પરંતુ ભગવાન શિવની કૃપાથી આ પ્રકારનું કુદરતી સ્ફટિકનું શિવલિંગ આખા વિશ્વમાં માત્ર અહીંયા જ જોવા મળે છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.